ટેન્શન દેને કા.
સારું.
સુનીલ, આજે કેમ મોડું થયું?
સાહેબ, મનોજના લીધે મોડું થઈ ગયું.
તું મને જ વાડી ના ચડીશ.
સારું.
ચલો, આપણે 10મો પાઠ ભણી.
સાહેબ, મનોજના ખિસ્સામાં કંઈક પડી ગઈ છે.
ચેક કરો તો શું ખાય છે. સાહેબ, કોઈ નથી, આ તો ખાલી મુખવાસ છે. આ તો જાફરી છે. મનોજ, આ તો જાફરી છે. સાહેબ, આટલી ઉંમરે જાફરી ખાય છે. અલા, દિવસે ને દિવસે બગડતો જાય છે. અને કાલે ચોથા પેપરમાં કેમ બહાર પડતો હતો? સાહેબ, વણા તો ફરવાના. મનોજ, વણા ફરવાના તો ટોટિયા તૂટવાના, ખબર પડી? હા. અને તારું લેસન 18નો કર્યો? સાહેબ, મને તો આવડે. બોલ. સાહેબ, 18 એકા 18, કુવામાં પડ્યા ખટારા, ખટારાને ટૈડું ની, નમા સાહેબને બૈરું ની. એ આ તું શું બોલે છે? ખબર નથી પડતી? તું દિવસે ને દિવસે બગડતો જાય છે. તારા પપ્પાને ફોન કરવો જ પડશે. સારું સાહેબ. શું ત્યાં શું ત્યાં? હલો, હા, બોલો સાહેબ. તમે મનોજના પપ્પા બોલો છો? હા. તમારો મનોજ દિવસે ને દિવસે બગડતો જાય છે.
હા સાહેબ, તમારી વાત સાચી છે. ભગવાને દીધેલું બધું મારી પાસે છે. 50 વીઘા જમીન જાગીર છે. મનોજને ભણાવી ગણાવીને મોટો ઉદ્યોગપતિ બનાવવાનો છે.
સારું.
હા મનોજ, કાલે સાહેબે તારા પપ્પાને ફોન કર્યો તો કઈ ઠપકો આપ્યો?
ના ના યાર, પુષ્પરાજ મેં ઝુકેગા નહીં સાલા. આપણે 50 વીઘા જમીન છે, એક વીઘો ઉડાડી નાખશું.
તમારા લખાણ જ એવા છે કે તમે વીઘો વેચવાના જ.
સારું, હા, ચાલ.
10 વર્ષ પછી.
જૂના બાબાને ફોન કરું. હલો.
બોલો બોલો સાહેબ.
સુનિલ બોલો?
હા સાહેબ, મજામાં?
હા, મજામાં. તું મજામાં?
હા સાહેબ, ડોક્ટર બની ગયો.
હા, અને પેલો મનોજ શું કરે છે?
એ તો સાહેબ બરબાદ રસ્તે ચડીને પોતાની જિંદગી બરબાદ કરી નાખી છે અને એ દારૂ પીને ફરે છે.
તેના લખાણ હતા વીઘા વેચવાના.
હા.
સારું.
મજામાં?
હા, મજામાં. તું કેમ છે?
ઠીક છું, પણ 2 દિવસથી ખાંસી છે.
તો લે, આ પોટલી માર.
પોટલીથી ખાંસી જતી રહેશે?
જો યાર, આ પોટલીથી મારી 50 વીઘા જમીન જતી રહી છે, 50 તોલા હોનું જતું રહ્યું છે, બે વીઘામાં પ્લોટ હતા એ જતા રહ્યા છે.
અને આટલી તારી ખોસી લઈ જાય.
મનોજ, તું દરરોજ દારૂ પીવે છે?
ના ના યાર, આ તો કોક દી જુગાર રમી લઉં તો થોડુંક પી લેવાય.
તો તું જુગારે રમે છે?
ના ના યાર, આ તો કોક દી થોડું ચોરી કરી લઉં તો થોડું થોડું રમી લેવાય.
તો તું બધી વાતે પૂરો છે.
ઈ તો રહેવાનું લ્યા. એ પોતર પોતાની માં, તારી માં તો જે પપ્પાએ ખેતરમાં મજૂરી જી. મારી માં મજૂરી હતી એ પાછી મને પૂછ્યા વગર આ રાજા રજવાડાની મોણાની મજૂરી કરવા જી. અને આ બધું શું ચાલે છે? ભણવા ભણવાનું ના હોય, દારૂ પીને મોજ કરવાની હોય. લો જો ભણો, ભણે ઈ ભીખ માગે, રખડે ઈ લોટા ખાય. લો, આ બાપાના પગ દબાવો તો કોક ભવિષ્ય ઉજળું થાય. લે, પોટલી મારવી છે? લે. આખો દાડો ગોમ ગોમ અને ગોમ, અને પેલાની લાયો જ મળતી નથી. એકદમ રખડેલ થઈ ગયો. આખો દાડો દારૂ પીને ફરે, છોકરાઓને માર માર કરે. શું થયું? તને માર્યો, તને માર્યો, ઊભો રહેવાનું તમારે. છોકરાઓને કેમ માર્યા? મારી મજૂરી કરવા જી. ઊભો થા. એ ચોરી મને પૂછ્યા વગર મજૂરી? તું મોટો મિનિસ્ટર. એ મને પૈસા વગર તારા ઘરની પર પગ ના મેળવાનો. છોકરાઓ કેમ માર્યા? છોકરા તારા કે મારા? છોકરા તારા, પણ હાલ તને રોવી છે. એ પૈસા લે. કઈ પૈસા? એ બાપાની મજૂરી કરવા જીતી. લા પૈસા. પૈસા નહીં. આવડી મોટી પાકેટ લઈને ફરે છે કે પૈસા નહીં? લે, આ તારી પાકેટ. એક બે લાગે આજે વધારે ઢેસીને આવ્યો છે. લે, ડોક્ટરને ફોન ફોન કરવા દે ને કે ઉપર પહોંચી જાય. Hello doctor.
હા, બોલો.
આ તમાર ભાઈ ઉલટીઓ કરી, હટાટ આવજો.
હા, આયો.
પકડો.
લે, બે પગ પકડો ને બે હાથ પકડો. લે, જુઓ બેન, દારૂ પી પીને લીવર ખરાબ થઈ ગયું છે અને એક કિડની પણ ખરાબ થઈ ગઈ છે. જો ભાઈ દારૂ બંધ નહીં કરે તો થોડા દાડાના જ મહેમાન છે.
તમે હારી ગોળી આલ.
ઉભા રહો. લો, આરી સાંજ સવાર આપજો અને હવે દારૂ ના પીવા દેતા અને
તમે થોડાક સમજાવજો.
તો ભાઈબંધ, આપણે બી ભેરું ભણતા ને અમે તમને સમજાતા કે તું મોટો થઈને હળવા રસ્તે ના ચાલતો, પણ તું એ દારૂ પીને તારું લીવર અને એક કિડની પણ ખરાબ કરી નાખી.
જો સુનીલ, મેં મારી જાતે જ મારી જિંદગી બરબાદ કરી દીધી છે. ઓલા સાહેબ કહેતા કે તું હળવા રસ્તે ના ચડતો, તું પણ કહેતો કે હળવા રસ્તે ના ચડતો, પણ હું કોઈ સમજ્યો નહીં અને દારૂ પીને બધું વેચી માર્યું. હવે ખાલી મારા બે છોકરા અને આટલું બૈરું છે, બૈરું એ જાવ જાવ કરી રહ્યું છે. સુનીલ, હું તને વચન આપું છું કે આજ પછી હું દારૂ નહીં પીઉં.
સારું, હવે દારૂ ના પીતો.
સુનીલ, મને માફ કરી દેજે. પપ્પા, પપ્પા, મેં તમને નાની ઉંમરમાં જ વૃદ્ધાશ્રમમાં મૂકી દીધા. મને માફ, તમારી મિલકત હું સાચવી શક્યો નહીં. તમારી 50 વીઘા જમીન વેચી મારી, 2 પ્લોટ વેચી માર્યા અને બધું હું દારૂ પી ગયો. મને માફ કરી દેજો પપ્પા. છોકરાઓ, છોકરાઓ, મેં તમને રમકડા આલવાની જગ્યાએ દારૂની પોટલી આપી. મને માફ કરી દેજો. હવે તમારે જે રમકડા જોશે એ હું લઈ આલીશ. મને માફ. એ મંગલી, મને માફ કરી દેજે. તો ભાઈઓ બહેનો, તમે કોઈ પણ પ્રકારનું વ્યસન કરતા હોય તો એ વ્યસન આજથી બંધ કરી દેજો. અમારી આ નાટક દ્વારા અમે તમને નાનકડો સંદેશ પકડવાનો પ્રયત્ન કર્યો હતો. કોઈ બીડી, સિગરેટ, ગુટખા, તમાકુ ખાતા હોય તો આજથી બંધ કરી દેજો. વસ્તુ જઈ દે. મને માફ કરી દો.